દાહોદ જિલ્લા પત્રકાર પરિવાર દ્વારા જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે થયેલા આતંકી હુમલાના વિરોધમાં દાહોદ જિલ્લા પત્રકાર પરિવાર દ્વારા પૂતળા દહન કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. જમ્મુ કાશ્મીરમાં અનંતનાગ જિલ્લાના પહેલગામ ખાતે ગત મંગળવારે થયેલા આતંકી હુમલામાં 28 જેટલા પ્રવાસીઓના મોત નીપજ્યા હતા, જેમાં 25 જેટલા હિન્દુ પ્રવાસી તેમજ બે વિદેશી પ્રવાસી તથા એક સ્થાનિક વ્યક્તિનો સમાવેશ થાય છે. જેમાં આતંકવાદીઓએ ધર્મ પૂછીને તેમજ કપડાં ઉતારીને પ્રવાસીઓને ગોળીઓ ધરબી દીધી હતી. આતંકવાદી કૃત્યને દાહોદ જિલ્લા પત્રકાર પરિવાર આતંકવાદીઓના આ કૃત્ય સામે વિરોધ પ્રદર્શિત કરી સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવ્યા હતા. દાહોદ જિલ્લા પત્રકાર પરિવાર દ્વારા દાહોદ નગરપાલિકા ખાતે આતંકવાદીના પૂતળા દહન કરવામાં આવ્યું હતું અને આ હુમલામાં માર્યા ગયેલા પ્રવાસીઓને મીણબત્તી પ્રજ્વલિત કરીને તેમની આત્માની શાંતિ માટે 2 મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જેમાં દાહોદના તમામ પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા અને આતંકવાદી વિરુદ્ધ જોરદાર સૂત્ર ઉચ્ચાર કરવામાં આવ્યો હતો. રિપોર્ટર દીપેશ ચૌહાણ, દાહોદ.
પહેલગામમાં ગત મંગળવારે ઇસ્લામિક આતંકવાદી સંગઠને આપણા નિર્દોષ હિન્દુઓ પર હત્યા કરી 28 જેટલા હિન્દુ પ્રવાસીઓને મોતને ઘાટ ઉતાર્યા હતા. આ જઘન્ય અપરાધને દાહોદ જિલ્લા પત્રકાર પરિવાર સખત શબ્દોમાં વખોડી રહ્યો છે અને સાથે સાથે તેના વિરોધમાં આતંકવાદનું પૂતળું બાળવામાં આવ્યું છે તેમજ મૌન પણ પાળવામાં આવ્યું છે.